બગસરા શહેરમાં મારુતિનગર સોસાયટી રોડ રસ્તાઓને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બગસરા શહેરમાં મારુતિનગર વિસ્તારમાં લોકો રોડ રસ્તા પરથી પરેશાન થઈ રહ્યા છે. અવરજવર કરવું તેમનું મુશ્કેલ બન્યું છે. ત્યારે મારુતિનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને અગવડ પડી રહી છે. મહિલાઓ દ્વારા એક અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છતાંય નગરપાલિકા દ્વારા કોઈ ઉકેલ ન લાવતા સ્થાનિક લોકોએ આમ આદમી પાર્ટીના નેતાને રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીના નેતા મારુતિનગરમાં મહિલાઓ અને સ્થાનિકની મુલાકાત પણ લીધી હતી.
ઓકે, શું છે સમસ્યા?
બસ આ ખાડાઓ છે, રસ્તાઓ છે, છોકરાઓ હેરાન થાય છે.
આ વાગ્યું કરવું હાલ અહીંયા અમારે આખું દી હાલ્યા કરવું, ગૌઢા માણસ હાલી શકે નહીં.
વરસાદ હોય તો છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી, અમારે કેવી રીતે છોકરાઓને ભણાવવા?
નામ શું છે અને કયું ગામ છે અને કયો વિસ્તાર છે અને અહીંયા સમસ્યા શું છે?
શોભનાબેન પરમાર છું, ગામ બગસરા છે. ને અમારી સમસ્યા એ છે કે દર વખતે ખોદીને વ્યા જાય છે ને આ જ હાલત મૂકીને વ્યા જાય છે, પછી કોઈ જોવાય નથી આવતું.
કેટલા સમયથી આવી સમસ્યા છે?
આ તો દસ દિવસથી છે. પેલા ગટરના ભૂંગળા નાખે ત્યારે આ જ સમસ્યા હતી અમારે. ત્યારે પછી અમે નગરપાલિકાએ ગયા હતા, પછી લોકો ટાસોડો નાખ્યો હતો, એ નાખીને વ્યા ગયા ને અમે લોકો આ બધે પાથરી હતી પછી એમ.
તો તમારી શું રજૂઆત છે?
અમારી એ રજૂઆત છે કે અમને આ નટર ગટર ખોદી છે, એમાં નળના ભૂંગળા નાખ્યા છે, કનેક્શન આપી દે ને પછી આ રોડ છે પાકો બનાવી દે.
મારુતિ ધામ સોસાયટી, સાઠ ફૂટ રોડ. અહીંયા ઘણા છેલ્લા ઘણા સમયથી રોડના કામ બાકી છે અને નળની લાઈનો ખોદીને જતા રહ્યા છે, અધૂરા કામ મૂકીને જતા રહે છે. ક્યારેક અહીંયા ચાલુ હોય, ક્યારેક બીજા વિસ્તારમાં જતા રહે છે, કાલ ચાલુ કામ છોડીને. અને અત્યારે ચોમાસામાં વરસાદના હિસાબે ઘણી બધી તકલીફો પડી રહી છે રહીશોને. જો આમાં કોઈક ન કરે ભગવાનને કોઈ બીમાર પડ્યું અથવા તો ઇમરજન્સી પરિસ્થિતિ આવી તો અહીંથી નીકળવું મુશ્કેલ બનાવ્યું છે,
લઈ જવાય એમ જ નથી.
બસ હવે ઝડપથી આ કામ શરૂ કરે અને અમને સુવિધા પૂરી પાડે તો નગરપાલિકાનો આભાર.
ચોથાડી દસ દિવસથી આ રોડ ખોદ્યો છે અમારા શેરીમાં, પણ ગારો એટલો છે ને કોઈ હાલી જ નથી થતું, એકાબીજાને ઘરે કોઈ જઈ નથી શકતા, એટલો ગારો છે.
કોઈને રજૂઆત કરી હતી? કોઈને રજૂઆત
રજૂઆત હજી અમે નથી કરી.
કે આઠમ પછી રોડ રિપેર કરી જાવ, હજી આવ્યા નથી.
એટલે પાણીના ગટર ખોદીને લાઈન નાખી છે પણ કનેક્શન નથી દીધા છે અમને એમ.
બીજું શું સમસ્યા છે?
બીજું તો રોડ બનવાની છે એમ. દર
કચરાની લારી નથી આવતી, બધી અમારે બે ડગલા હાલીને બહાર જ જવું પડે છે. હવે રોજિંદા વપરાશમાં તો તમે જુઓ તો કેટલી જરૂરિયાત પડે એમ, એટલા માટે.
ઓકે.
હું કાંતિભાઈ સતાસિયા, લોકસભા ઇન્ચાર્જ, આમ આદમી પાર્ટી, અમરેલી જિલ્લો.
બગસરા જે નગરપાલિકા છે, સારા રોડ જે ખોદી નાખે છે, ટકાઉ રસ્તા છે એને ખોદીને નવા બનાવે છે. તો આજે સવારથી જ વરસાદ બે દિવસથી ચાલુ છે, મને ઘણા ફોન આવ્યા કે આ વિસ્તારની અંદર કે રસ્તા એટલા બધા ખરાબ છે, ગારો અને કાદવ કીચડ જે છે કે તો આ રસ્તા એને પાકા કરવાના સપનામાં નહીં આવતા હોય કે દેખાતા નહીં હોય. આ વિસ્તારના જે ચૂંટાયેલા જે સભ્યો નગરપાલિકાના છે એને પણ નહીં ખ્યાલ આવતો હોય કે આ રસ્તા આપણા વિસ્તારમાં કાચા છે, તૂટી ગયેલા છે, કે આ રસ્તા ગટર ખોદી છે, આજે દસ પંદર દિવસથી આ બુરવાનો ટાઈમ નથી અને રસ્તામાંથી રોડ કરવાના, તો હાજા રોડ છે ખોદીને નવા બનાવે છે, તો આ કાચા રોડ છે એને બનાવવામાં એને તકલીફ શું છે? ભ્રષ્ટાચારનો બોરિંગ આ નગરપાલિકામાં આંટો મારી ગયો છે, વહીવટ આખો ખાડે ગયો છે, નવા રોડ બનાવ્યા એ પણ તૂટી ગયા છે. તો મારી આ વિડીયોના માધ્યમથી હું વિનંતી કરું છું કે વહેલી તકે આ વિસ્તારના જે રોડ જે બધા કાચા છે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે નવા બનાવે એવી વિનંતી અપીલ કરી વિરમું છું. વંદે માતરમ.